Hi guys, welcome or welcome back to my channel. Guys, parcel આए हैं, પાર્સલ.
એક હજાર બાવીસ રૂપિયા દો. ત્રણેયના થઈને.
હા.
આ
મારું હે ને બે ના.
તમારા અંકિતાબેન ના છે ને એક ઇતિશાબેન.
એક. એ હા.
એક હજાર બાવીસ રૂપિયા. તાર કેટલા રૂપિયાનું હોય?
થ્રી સેવન્ટી સિક્સ એટલા છે ને.
કોના?
મારા.
થ્રી હા, તમારે એ તમારે એક જ છે ટોટલ, હું ટોટલ કહું છું.
સેવન્ટી સિક્સ. હા હા મારા થ્રી સેવન્ટી સિક્સ છે. Calm down guys, parcel આયા હે, પાર્સલ. ગાઈસ, આવડા રૂપિયા આલી જાય રા, એક હજાર ને બાવીસ રૂપિયા દઈ દઈ આપે. અરે, પાર્સલ તો લઈ જા. હા ભાઈ. જો ગાઈસ, થ્રી પાર્સલ. હવે આપણે આને અનબોક્સિંગ કરશું કે આમાં શું હે. તો હવે આ પાર્સલને આપણે અનબોક્સ કરશું કે આમાં શું આવ્યું હે. મને તો ખબર હે શું હે, તમને બતાવું કે શું હે આમાં. કુર્તી હે આમાં, કુર્તી. Now second parcel. આનો કલર મસ્ત છે. આ બી કુર્તી છે. હું બધા આમ કરે ને એના જેવું. થર્ડ પાર્સલ અંકિતા ખોલેલી હવે. આમાં બી કુર્તી છે, મસ્ત લાગે છે.
તો હવે બપોરના આપે જઈ છીએ આઈબ્રો કરાવવા માટે દીદી પાસે. અહીંયા કને આપણી દીદી છે ને, એના પાસે જઈ છીએ આપણે આઈબ્રો કરાવવા માટે. તો હું અને અંકિતા બંને જઈ છીએ. જસ્ટ બપોરે જમી ને હવે જઈ છીએ. બપોરે બધા સૂઈ ગયા છે ને ત્યારે, કેમ કે એ બપોરના ફ્રી હોય કરીને, તો આપે હવે જઈ. અરે, બંધ કરતી હતી.
એ વે બેઠા એ બરોબર છે, કેમ કરો રે?
હરિઓમ.
બરોબર થયો.
હોવે.
તો આ બધા લેસન થાય ને ભાઈ.
ઓહો.
કામ મોટા થઈ રે.
બધા પોતપોતાનું કામ કરે ના.
પછાણ રમવા ખપે એટલે.
ઈ હજી ઊભી ઊભી ધ્યાન કરેલી, એનું કામ પતી ગયું એને છતાં બી આવતી જ નથી. મેં કીધું હું હાલી જાઉં રી, ન કરતા. આપણી સમાજ સી હજી હજી બી કામ ચાલુ હોય એનું, ક્યારે પૂરું થશે ખબર નહીં. અને કેવી મસ્ત હવા આવેલી, ઠંડી ઠંડી. હું જાઉં રી, આવતી નથી, કેટલી વાર થઈ ગઈ. અંકિતા, હજી એકવાર બોલાવું. અંકિતા, હવે કીધું આવું રે આવરી. બે વાર મેં એને બોલાવ્યું ને તઈ ઘેરી આવું રે આવું રી. તો હવે આવી હજી. કેટલી વાર કીધું આવ આવ આવ, હવે આવે રી. લો તમારો ફોન. ચલો, હવે જીરીક વાર હુવા મળશે આપને. ત્રણ તો વાગતા જ હશે. કેટલા વાગે રાખો?
ત્રણ.
હમ પોણા ત્રણ થાય રા. ઘરે પોચું પોચું ત્રણ વાગશે આપે, તો પછી આપને સુવાય નહીં મળે આજે. સો ગાઈઝ, આજે મમરા વઘારવા છે આપણે, એટલે કે હું વઘારું છું. અને આજે મમરા વઘારતે એટલી વાર લાગશે, કેમ કે આપણે ખીચુના જે ગાંઠિયા આવે ને એ બી તળવાના છે, પાપડ બી તળવાના છે, એટલે ઘણી જ વાર લાગશે મમરા વઘારતે. એ બધું આજે તળાશે ને એટલે તો જલ્દી જલ્દી કરી નાખી કરીને.
સો ગાઈસ, હવે વારી છે ગાંઠિયા તળવાની, તો હવે આપે એ તળશું. ખીચા ખીચાના લોટના જે ગાંઠિયા આવે ને, આપણે કેમ પાપડ બનાવી એના જેમ જ આના ગાંઠિયા બને, તો એ આપણે તળશું. હવે એના પહેલાં છોટા છોટા પીસ કરી નાખીએ આપે, કેમ કે લાંબા હોય, આવી રીતના લાંબા લાંબા હોય ને, એટલે હવે આને આપણે પીસ કરી નાખશું. હવે આને શિફ્ટ કરી બીજા ડબ્બામાં ગાંઠિયાને એને એને તો આ ડબ્બામાં રાખશું. ડબ્બા ડબ્બા એ રસોડામાં. મમ્મી, આમાં ચેવડો હોય શેમાં રાખું? છેવડો આવ્યો. આને શેનામાં રાખું કે આમાં? તો આમાં ગાંઠિયા રહેશે. આને છોટા ડબ્બામાં ઉથલાવી નાખું. ગમો આ છોટા ડબ્બામાં હમાઈ જશે. હા, આપણે આ ડબ્બામાં રાખશું. આ ડબ્બો છે ખસ્તા કચોડી, એના અંદર આવશે ચેવડો. તો આપણી કચોડી પેક થઈ ગઈ. હવે આના અંદર જશે બધા પાપડ ને ગાંઠિયા. ગાઈસ, પૂરો ડબ્બો ભરાઈ ગયો. આને કરી બંધ. તો હું એને મમરા વઘારીને જસ્ટ હમણાં જ નીકળી છું હજી કિચનમાંથી. કેટલા વાગે? સવા પાંચ ખણ વાગે હું મમરા વઘારવા બેઠી હતી, તો હમણાં પોણા છ થાય રા. હજી હું બહાર નીકળીને મને શું કે ખીચડી ચડાવી નાખ. મેં કીધું ક્યાંક જરીક આંટો મારી આવું તો માઇન્ડ ફ્રેશ થઈ જાય. આટલી વાર તો હું કિચનમાં હતી. ના ના, કે કે ખીચડી ચડાવી નાખ, શ્વાસ લેવા બી નથી દેતા વેલા. વિચાર કરો તમે. હવે જરીક વાર આંટો મારી આવું ક્યાંક અને પછી ખીચડી બનાવશું આજે આપે, એટલે ખીચડી ચડાવી. ગાઈસ, હમણાં બ્રેક આવ્યો છે જાયફળનો, તો આ બધાને બાટવાના છે આપને. જો શ્રેયા કેટલા દી પછી વ્લોગમાં આવેલી. કેટલા દિવસ શરમ આવતી હતી, કેમ કે હમણાં ઘણા દિવસ થઈ ગયા ને હું નથી, એટલે એને અનકમ્ફર્ટેબલ લાગતું હતું. જ્યાં હું વ્લોગ ચાલુ કરતી ને ભાગી જતી. હવે એ નહીં જાય, હવે એને આદત થઈ જશે.
દીદી લઈ દે.
ઝઘડો થઈ ગયો બેનો.
હું વ્હાઈટ કરાય, વ્હાઈટ.
ડિઝાઇન થાય રહી. તો હવે હું ચડાવી નાખું ખીચડી, નકર બધા વટશે મને. ઘણી વાર થઈ ગઈ, ફરી લીધું મેં.
તો હવે હું ચડાવી નાખું. શ્રેયાબેન બનાવે છે રંગોળી. એ અહીંયા તે ફૂલ તોડશે, ત્યાં તે ફૂલ તોડીને અહીંયા કને લગાવશે. રંગોળી બનાવી દી. શું વિચારે છે બેન? વાવ, મસ્ત થઈ ગઈ રંગોળી. તમારો શું તહેવાર છે? તમે રંગોળી બનાવી છે તે તને મજા આવે એટલે કે અંશુ શ્રેયાની રંગોળી બેસ્ટ. તો આપણા વ્લોગને આપે અહીંયા જ કરી end. So like, comment, share and subscribe to my channel. અને જો તમે સબસ્ક્રાઈબ ના કર્યું હોય મારા ચેનલને તો કરી નાખજો. આવતીકાલે મળીશું નવા વ્લોગ સાથે. બાય.